સુરેન્દ્રનગરના ચોટીલામાં હોટલ સંચાલકે પિતા અને પુત્ર પર જીવલેણ હુમલો કર્યો. આકાશ પેલેસ હોટલના સંચાલક, તેના પુત્ર અને હોટલ સ્ટાફ પર માર મારવાનો આરોપ છે. જયપુરના પિતા પુત્ર સાથે મૂછો પર તાવ દેવા બાબતે બબાલ થઈ હતી. ચોટીલા પોલીસમાં પિતા પુત્રએ માર માર્યાની ફરિયાદ નોંધાવી છે. તો આકાશ પેલેસ હોટલના સંચાલક, તેના પુત્ર અને હોટેલ સ્ટાફ પર માર મારવાનો આરોપ છે. મૂછો પર તાવ દેવા બાબતે બબાલ થઈ હતી, જ્યારે આ સમગ્ર મામલે જયપુરના પિતા પુત્ર ફરિયાદ નોંધાવી છે. તો ચોટીલા પોલીસમાં પિતા પુત્રએ માર માર્યાની ફરિયાદ નોંધાવી છે. મૂછો પર તાવ દેવા જેવી સામાન્ય બાબતમાં જે હોટલ સંચાલક છે, હોટલનો સ્ટાફ છે અને હોટલ સંચાલકનો જે પુત્ર છે તેણે પિતા પુત્રને માર માર્યો હતો. આ પ્રકારની ઘટના સામે આવી છે અને હોટલ સંચાલક અને તેના સ્ટાફ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી. તો ચોટીલા પોલીસમાં પિતા પુત્રએ માર માર્યાની ફરિયાદ નોંધાવી છે. મૂછો પર તાવ દેવા જેવી સામાન્ય બાબતમાં જે હોટલ સંચાલક છે, હોટલનો સ્ટાફ છે અને હોટલ સંચાલકનો જે પુત્ર છે તેણે પિતા પુત્રને માર માર્યો હતો. આ પ્રકારની ઘટના સામે આવી છે અને હોટલ સંચાલક અને તેના સ્ટાફ વિરુદ્ધ ફરિયાદ પણ દાખલ કરવામાં આવી.